સુરેન્દ્રનગર જિલ્લાના લીમડી તાલુકા સિવિલ હોસ્પિટલ સામે આવેલ સૈયદ મોલા વિસ્તારમાં વરસાદ તો નથી વરસ્યો પણ ગંદા ગટરનું પાણી વરસ્યું છે જેને લઈ રહીશો ત્રાહી માં પોકારી ઉઠ્યા છે વરસાદ વરસતા પહેલા લીમડી તંત્રની પ્રી મોનસૂન કામગીરીના ઢાંકણા ખુલવા પામ્યા છે ત્યારે વધુ એક ગંદકીનું ઢાંકણું લીમડી સિવિલ હોસ્પિટલ સામે આવેલા સૈયદ મોલા વિસ્તારમાં ખુલ્યું હતું કારણ કે નદીની નહેર જેમ શાળા તેમજ બાલ મંદિર આવે છે ત્યારે આ વિસ્તારમાં અવારનવાર ગટર ઉભરાતા ગટર વ્યવસ્થા ઉપર સવાલ ઉભા થયા છે ત્યારે ગટર ઉભરાય છે જેને લઈ જ્યા રોડ ઉપર ગટરના ગંદા પાણી ફરી છે ત્યારે પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા નાના નાના બુલકાઓને સાહસ કરીને આ પાણીમાંથી પસાર થવાનો વારો આવે છે ત્યારે આ વિસ્તારમાં રહેતા અયુબભાઈ ખોખરે જણાવ્યું હતું કે આ બાબતે લીંબડી નગરપાલિકાને અવારનવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકા આખાડા કાન કરી પોતાની મનમાની આદરથીઓ આજે સ્પષ્ટપણે જણાવ્યુ હતું ત્યારે આ સફાળુ તંત્ર આંખ ક્યારે ખોલશે અને આ સમસ્યાનો ઉકેલ ક્યારે લાવશે તે હાલ એક આ વિસ્તાર માટે મોટો પ્રશ્ન ઉભો થઈ છે ત્યારે હાલ મચ્છર માથ્યોનો ઉપદ્રવ વધી રહ્યો છે રોગચાળો પાટી નીકળશે તો જવાબદાર કોણ આવા પણ સવાલ ઉઠી રહ્યા છે ત્યારે રહીશોને પડતી આ મુશ્કેલી દૂર કરવામાં આવી તેવી લોક માંગ ઉઠી છે આ ગટર છલકાણી આવ અવરનવર અટપડીયામાં બે વાર સાચું હોય કોઈ સાફ સફાઈ કરવા આવતું તો ગટ્ટા ભરાઈ જાય એટલે અમારા હાથે સાફ કરવું પડે આ ગટર કેટલા સમયથી આ તકલીફ છે આ તો ઘણા વર્ષ દોઢ વર્ષથી તકલીફ પ્રમુખ સાહેબને કીધું ઉપપ્રમુખ સાહેબને કીધું તો એ લોકો નિકાલ જ નથી થતો તો આ જે તકલીફ છે એ બાબતે નગરપાલિકાની જાણકારી કેટલી કેટલી વાર વાત રૂપનું કીધું ઉપપ્રુપને કીધું કુટે સભ્યને બધાને કીધું પણ આનું કોઈ ધ્યાન જ નથી આ બરાબરની વાત છે પણ હજી કોઈ ધ્યાન નથી એમનો જવાબ શું હોય બસ કે કરી દે છે પાંચ મહિના છ મહિનામાં ખરી જાય છે તમને આ હોસ્પિટલ રોડ છે અહીંયા રાજ્યશામ મંદિર છે મસ્જિદ છે બધાને કોઈને સવારમાં છ વાયગામાં દર્શન કરવા જતા હોય નમારજી જતા હોય હોસ્પિટલ છે સમજ્યા ને સ્કૂલ છોકરાની સ્કૂલ છે આ છોકરા બધા નિશાળી આવે આવી બહુ તકલીફ છે ઘણા ટાઈમથી આવી રજૂઆત કરી છે નગરપાલિકા હોય કોઈ ધ્યાન બી વ્યક્તિ નથી હવે સાથે એન ટ્વેન્ટી ફોરની સ્ટુટ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ